યુકેના visa ના નિયમો દિવસે ને દિવસે વધારે કઠોર બનતા જાય છે ને તેની જ ક્યાંક સીધી અસર ગુજરાતીઓ પર પડી છે. આજના આ વિડીયોમાં એ સમજવાનો પ્રયત્ન કરીશું કે યુકેના નિયમો બદલાયા છે એના કારણે ગુજરાતીઓ પર કેવી અસર થઈ છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અમેરિકાના નિયમો બદલાયા, ગ્રીન કાર્ડના નિયમો બદલાયા ને એ બાદ અમેરિકામાંથી ગેરકાયદેસર લોકોને ડિપોર્ટ કરવામાં આવ્યા અને એની પહેલા કેનેડાના પણ visa ના નિયમો છે તેને બદલી નાખવામાં આવ્યા હતા અને ત્યાંની સરકાર છે તે લોકોનો એક જ ઉદ્દેશ હતો કે ઇમિગ્રેશનની સંખ્યા વધતી જાય છે તે હવે ઘટી જાય અને ક્યાંક હવે અમેરિકા અને કેનેડાના રસ્તે યુકે પણ દેખાઈ રહ્યું છે. યુકે છે તેને પણ પોતાના જેટલા પણ ઇમિગ્રેશનના નિયમો છે તેને બદલી નાખ્યા છે ને ત્યાં જવાનો રસ્તો છે એને પણ વધારે કઠિન કરી નાખ્યો છે. પરંતુ ક્યાંક આની સીધી જ અસર ગુજરાતીઓ ઉપર પણ એટલી જ પડી રહી છે. ગુજરાતીઓ પર કેમ આની અસર પડી રહી છે, જો તેના વિશે સીધી જ વાત કરવામાં આવે તો ખાસ કરીને યુકેની અંદર મોટી માત્રામાં ભારતીય અને ગુજરાતી લોકો રહી રહ્યા છે, જે લોકો અત્યારે પીઆરની રાહ જોઈને બેઠા છે અથવા તો પછી ત્યાં જેટલા પણ લોકો છે એ લોકોને ક્યાંક જોબ નથી મળતી. પરંતુ આ દરેક પરિસ્થિતિની વચ્ચે હવે જ્યારે યુકેના નિયમો બદલાયા છે ત્યારે દરેક લોકોના મનમાં એક એ જ સવાલ છે કે શું હવે યુકે પણ ગેરકાયદેસર લોકોને નીકાળવાનું કામ કરશે કે કેમ? તેની સાથે જે લોકોને પીઆર નથી મળ્યા એ લોકોના માટે જે નિયમો બદલાયા છે એ લોકોને પણ હવે ક્યાંક વધારે ને વધારે તકલીફ છે એનો સામનો કરવો પડી શકે છે. કારણ ફક્ત એટલું જ છે, પીઆરને લઈને જે નિયમ બદલાયો છે કે પહેલાં યુકેની અંદર 5 વર્ષમાં તમને પીઆર મળી જતા હતા, હવે એ જ વર્ષોને એક્સટેન્ડ કરીને 10 વર્ષ કરવામાં આવ્યા છે. એટલે કે જો તમારે ત્યાંની પરમનન્ટ રેસિડેન્સી જોઈતી હોય તો તમારે કમ્પલસરી યુકેની અંદર 10 વર્ષ કાઢવા પડશે, એ બાદ જ તમને ત્યાંના પીઆર એટલે કે પરમનન્ટ રેસિડેન્સ મળે છે. જે લોકોની 5 વર્ષ પૂર્ણ થઈ ગયા છે એ લોકોની visa પ્રોસેસ અત્યારે પીઆરની પ્રોસેસ અટકી પડી છે, એ લોકોના ઉપર આ નિયમ લાગુ થશે કે કેમ, એ એક સૌથી મોટો સવાલ છે. ને જેટલા પણ વિદ્યાર્થીઓ છે, જેટલા પણ વ્યક્તિઓ ત્યાં કામ કરી રહ્યા છે, જે ગુજરાતીઓ છે, જે ભારતીય છે, એ લોકોના દરેક લોકોના મનમાં અત્યારે હાલ એક જ સવાલ છે કે અમારે લોકોને 3 વર્ષ પૂર્ણ થઈ ગયા છે, ઘણા બધા લોકો એવા છે કે 4 વર્ષ પૂર્ણ થઈ ગયા છે, તેમ છતાં પણ હવે તે લોકોને 5 વર્ષે મળવાવાળા પીઆર નહીં મળે, પરંતુ હવે તે લોકોને જો ત્યાં પરમનન્ટ થવું હશે તો કમ્પલસરી 10 વર્ષની રાહ જોવી પડશે. અને એને જ કારણે ક્યાંક અત્યારે હાલ ગુજરાતીઓ છે એ લોકો તકલીફમાં મુકાયા છે કે શા માટે થઈને અચાનકથી આવા નિયમો છે તેને બદલી નાખવામાં આવ્યા. ઘણા બધા લોકો એવા પણ છે કે જે લોકો ધીરે ધીરે હવે યુકે છોડીને બીજા દેશ તરફ વળી રહ્યા છે, કારણ કે જે પ્રમાણે લોકોનું પણ એવું કહેવું છે કે 10 વર્ષ એક દેશમાં કાઢવાને બાદ પીઆરના નિયમો પાછા બદલાઈ ગયા તો તે લોકો તો જ્યાં હતા ત્યાંના ત્યાં જ રહેશે. એટલા માટે થઈને ઘણા બધા એવા વિદ્યાર્થીઓ છે કે જે લોકો હવે યુકે જવાનું ટાળી રહ્યા છે. જે પ્રમાણે આપણે જોયું હતું કે કેનેડા અને અમેરિકાની visa એપ્લિકેશન્સમાં ઘટાડો થયો હતો, એવી જ રીતે ક્યાંક હવે યુકેમાં પણ આવી પરિસ્થિતિનું સર્જન થઈ શકે છે કે હવે લોકો ધીરે ધીરે યુકે જવાનું પણ ટાળી શકે છે અને બીજા પણ ઘણા બધા એવા દેશો છે કે જ્યાં ભણવાનું થઈ શકે છે અથવા તો પછી જે તે વિદ્યાર્થીને કંઈ પણ કામ કરવું હોય એ કામ એ લોકોને ક્યાંક આ ત્રણેય દેશ સિવાય પણ મળી શકે છે. એટલે કે લોકો છે એ લોકોનો રસ્તો હવે ધીરે ધીરે બદલાયો છે. એટલે કે ખાસ કરીને આપણે ગુજરાતીઓ વિશે વાત કરી કે ગુજરાતીઓને જે અત્યારે મુશ્કેલી પડી રહી છે એનો સામનો કરવો તે લોકો માટે પણ ખૂબ અઘરો બન્યો છે. એટલે આગામી સમયમાં એક એ વસ્તુ ખાસ જોવાની રહેશે કે જે લોકોની પીઆરની પ્રોસેસ અત્યારે શરૂ થઈ ગઈ છે એ લોકો ઉપર આ પીઆરનો નિયમ લાગુ કરવામાં આવશે કે કેમ, તેની સાથે યુકેના લોકો છે, ઇમિગ્રન્ટ્સના લોકો છે, એ લોકો દ્વારા ઇમિગ્રેશનને લઈને અનેક એવા નિયમો છે તેને હળવા કરવામાં આવશે કે કેમ, તે પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.